નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી ગુજરાતી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ફરીવાર એક ભરતી વિશે વાત કરવામાં આવે તો GSSSB દ્વારા ભરતી બે હજાર ચોવીસ માટે પણ બહાર પાડવામાં આવી છે. મિત્રો, ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા બહાર પાડવામાં આવેલી છે ભરતી. મિત્રો, પોસ્ટ નામની વાત કરવામાં આવે તો વિવિધ જગ્યાઓ પર ભરતી પાડવામાં આવી છે. કુલ જગ્યાઓ છે મિત્રો ચાર હજાર ને ચારસો ઉપર બમ્પર ભરતી છે. મિત્રો મિત્રો પગાર ધોરણની વાત કરવામાં આવે તો ચાળીસ હજાર આઠસો રૂપિયા પ્રતિ મહિને પગાર ધોરણ આપવામાં આવશે. મિત્રો, જોઈએ જીએસએસએસબીની દ્વારા ભરતી બે હજાર ચોવીસની સંપૂર્ણ માહિતી આગળ વિડીયોમાં. એના પહેલાં મિત્રો, અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી, કારણ કે આવનારી સરકારી ભરતી, સરકારી યોજના કે સરકારી માહિતીની અપડેટ સૌપ્રથમ તમારા મોબાઈલના નોટિફિકેશન પર જણાવવામાં આવશે. તો મિત્રો, સંસ્થાના નામના વિશે વાત કરવામાં આવે તો ગુજરાત ગૌણ સેવા પસંદગી બોર્ડ એટલે કે GSSSB. પોસ્ટનું નામ છે મિત્રો જુનિયર ક્લાર્ક, સિનિયર ક્લાર્ક, અન્ય વિવિધ પોસ્ટો પર ભરતી કરવામાં આવી છે. મિત્રો, ખાલી જગ્યાઓ છે મિત્રો ચાર હજાર ને ત્રણસો પદ પર ભરતી કરવામાં આવે છે. અરજી કરવાની પ્રક્રિયા છે મિત્રો, ઓનલાઈન અરજી કરી શકો છો. નોકરીનું સ્થળ છે મિત્રો ગુજરાતવાસીઓ માટે આ ભરતી છે. મિત્રો, પોસ્ટ નામની વાત કરવામાં આવે તો કુલ અલગ અલગ નીચે મુજબ પોસ્ટ નામની વાત કરવામાં આવે તો મિત્રો head clerk, senior clerk, office assistant, collect collector કચેરીના ક્લાર્ક, કાર્યાલય અધ્યક્ષ, કચેરી અધ્યક્ષ, sub registrar grade one, sub registrar grade two, stamp નિરીક્ષક, સમાજ કલ્યાણ નિરીક્ષક, મદદનીશ સમાજ કલ્યાણ અધિકારી, સમાજ કલ્યાણ નિરીક્ષક, ગૃહમાતા, ગૃહપતિ, મદદનીશ આદિજાતિ વિકાસ અધિકારી, મદદનીશ સમાજ કલ્યાણ અધિકારી, ડેપો મેનેજર, જુનિયર આસિસ્ટન્ટ, આમ કુલ અઢાર પોસ્ટો પર ભરતી કરવામાં આવે છે. મિત્રો, મહત્વપૂર્ણ તારીખ વિશે વાત કરવામાં આવે તો મિત્રો ઓનલાઈન અરજી શરૂ કર શરૂ થઈ ગઈ છે. મિત્રો, ચાર એક બે હજાર ચોવીસથી ઓનલાઈન ઓનલાઈન અરજી શરૂ શરૂ થઈ ગઈ છે. મિત્રો, ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ વિશે વાત કરવામાં આવે તો એકત્રીસ એક બે હજાર ચોવીસ સુધી આ ભરતીમાં અરજી કરી શકો છો. એટલે મિત્રો ચાર એક બે હજાર ચોવીસથી એકત્રીસ એક બે હજાર ચોવીસ સુધી ઉમેદવાર અરજી કરી શકે છે. મહિલા પુરુષ બંને ઉમેદવારો અરજી કરી શકે છે. GSSSB પગાર ધોરણની વાત કરવામાં આવે તો મિત્રો રૂપિયા ચાર ચાળીસ હજાર આઠસોથી રૂપિયા ઓગણપચાસ હજાર છસો રૂપિયા પ્રતિ મહિને તમને પગાર ધોરણ આપવામાં આવશે. ઉંમર વિગતો વિશે વાત કરવામાં આવે તો લઘુત્તમ વય મર્યાદા મિત્રો વીસ વર્ષ અને મહત્તમ વય મર્યાદા પોત્રીસ વર્ષ, એટલે કે વીસથી પોત્રીસ વર્ષ સુધીનો ઉમેદવાર આ ભરતીમાં અરજી કરી શકે છે. શૈક્ષણિક લાયકાત વિશે વાત કરવામાં આવે તો ઉમેદવારો પાસે માન્ય બોર્ડ અથવા યુનિવર્સિટીમાં સંબંધિત ક્ષેત્રે સ્નાતક ડિગ્રી હોવી જોઈએ. આ ભરતીમાં અરજી ફી વિશે વાત કરવામાં આવે તો મિત્રો જનરલ માટે રૂપિયા પાંચસો, એસસી એસટી ઓબીસી માટે. અરજી કઈ રીતે કરવી તો મિત્રો ઓનલાઈન અરજી કરવાની રહેશે. જીએસએસબીમાં વર્ગ ત્રણની ભરતી માટે અરજી કરવા માટે નીચે આપેલા મિત્રો, એ વેબસાઇટ આપવામાં આવે છે W W dot in G S S B Gujarat government dot in પર ક્લિક કરવાનું રહેશે. તે પછી જીએસએસબી ભરતીની સૂચનાઓ દેખાશે, તેને ખોલો. સૂચનાઓ ધ્યાનથી વાંચો અને તમામ જરૂરી માહિતી સ્ટેપ બાય સ્ટેપ ભરો. જરૂરી દસ્તાવેજોને અપલોડ કરી છેલ્લે તમારી ઓનલાઈન અરજીની પુષ્ટિ કરો, ફી ચૂકવો અને અરજી ફોર્મ પ્રિન્ટ કાઢી લો. મિત્રો, આવી રીતે તમારું સફળતાપૂર્વક ફોર્મ ભરાઈ જશે મિત્રો.